SURAT મહાનગરપાલિકામાંથી નિવૃત્ત એકસો એકસઠ કર્મચારીઓને હાઈકોર્ટના આદેશ મુજબ ઇન્ક્રીમેન્ટ અપાયો નહીં, યુનિયનોએ ચીમકી ઉચ્ચારી છે. SURAT મહાનગરપાલિકામાં બે હજાર છથી તારીખ ત્રીસ છ બે હજાર એકવીસ દરમિયાન નિવૃત્ત થયેલા કર્મચારીઓને એક ઇન્ક્રીમેન્ટ ઇજાફો આપવામાં આવ્યો ન હતો. આ અંગે SURAT સુધરાઈ કામદાર સ્ટાફ મંડળ દ્વારા GUJRAT હાઈકોર્ટમાં સ્પેશિયલ સિવિલ એપ્લિકેશન નંબર છ હજાર નવસો તેતાળીસ ઓબ્લિક બે હજાર બાવીસ SURAT મહાનગરપાલિકા અને GUJRAT સરકાર સામે દાખલ કરવામાં આવી હતી. SURAT સુધરાઈ કામદાર મંડળના પ્રમુખ ઇકબાલ શેખે જણાવ્યું કે મંડળની પિટિશન અંગે તારીખ વીસ સાત બે હજાર ત્રેવીસના રોજ કોર્ટ દ્વારા ચુકાદો આપવામાં આવ્યો હતો. ચુકાદાની નકલ તથા એકસો એકસઠ પિટિશનરના નામોની યાદી યુનિયન દ્વારા કમિશનરને તારીખ ત્રણ આઠ બે હજાર ત્રેવીસના રોજ આપવામાં આવી હતી. GUJRAT હાઈકોર્ટના હુકમ મુજબ એકસો એકસઠ પિટિશનર નિવૃત્ત કર્મચારીઓને તેઓની નિવૃત્તિની તારીખથી એક ઇજાફો અને તફાવતની રકમ સહિત તારીખ ચોવીસ એક બે હજાર ચોવીસ સુધી આપવાનો હતો. તેમણે કહ્યું કે ચુકાદાની સમય મર્યાદા પૂરી થઈ જવા છતાં GUJRAT હાઈકોર્ટના ચુકાદાનો અમલ કરવામાં આવ્યો નથી. આ એક ગંભીર ફરજ ચૂક છે. SURAT મહાનગરપાલિકા દ્વારા ચુકાદાનો અમલ કરવામાં નહીં આવતા યુનિયને GUJRAT હાઈકોર્ટમાં કન્ટેમ્પ્ટ ઓફ the court કરવાની ગંભીર ચેતવણી ઉચ્ચારી છે. SURAT સુધરાઈ કામદાર સ્ટાફ મંડળના પ્રમુખ ઇકબાલ શેખ અને મહામંત્રી દેવેન્દ્ર પ્રજાપતિએ મહાનગરપાલિકાને ચુકાદાનો તાત્કાલિક અમલ કરવા માંગ કરી છે.
હું મોહમ્મદ ઇકબાલ શેખ, પ્રમુખ, SURAT સુધરાઈ કામદાર સ્ટાફ મંડળ. SURAT મહાનગરપાલિકામાં સને બે હજાર છથી તારીખ ત્રીસ છ બે હજાર એકવીસ દરમિયાન જે કર્મચારીઓ નિવૃત્ત થયેલ હતા તેઓને એક ઇન્ક્રીમેન્ટ એટલે કે ઇજાફો આપવામાં આવેલ ન હતો, જેથી SURAT સુધરાઈ કામદાર સ્ટાફ મંડળ દ્વારા નામદાર GUJRAT હાઈકોર્ટમાં એક સ્પેશિયલ સિવિલ એપ્લિકેશન નંબર છ હજાર નવસો તેતાલીસ બે હજાર બાવીસથી SURAT મહાનગરપાલિકા અને GUJRAT સરકાર સામે દાખલ કરવામાં આવેલ હતી, જે જેનો ચુકાદો તારીખ વીસ સાત બે હજાર ત્રેવીસના રોજ આવેલ હતો. જે ચુકાદાની નકલ તથા એકસો એકસઠ પિટિશનરના નામોની યાદી યુનિયન દ્વારા તારીખ ત્રણ આઠ બે હજાર ત્રેવીસના રોજ કમિશનરશ્રીને રજૂ કરેલ હતી.
નામદાર GUJRAT હાઈકોર્ટના હુકમ મુજબ આ એકસો એકસઠ પિટિશનર નિવૃત્ત કર્મચારીઓ, પેન્શનરોને તેઓની નિવૃત્તિની તારીખથી એક ઇજાફો તફાવતની રકમ સહિત તારીખ ચોવીસ એક બે હજાર સુધી આપવાનો હતો. પરંતુ દુઃખ સાથે જણાવવાનું કે કોર્ટના ચુકાદાની સમય મર્યાદા પૂરી થઈ જવા છતાં નામદાર GUJRAT હાઈકોર્ટના ચુકાદાનો નિયત સમય મર્યાદામાં અમલ કરવામાં આવેલ નથી, જે એક ગંભીર ફરજ ચૂક છે. જેથી અમારે ન છૂટકે નામદાર GUJRAT હાઈકોર્ટમાં કન્ટેમ્પ્ટ ઓફ the court કરવાની ફરજ પડશે તેવો એક પત્ર આજે અમે મ્યુનિસિપલ કમિશનર શ્રી અને ડેપ્યુટી કમિશનર શ્રી મહેકમ શ્રી બી કે પટેલ સાહેબને મોકલેલ છે. આમ અમો મોહમ્મદ ઇકબાલ શેખ પ્રમુખ અને દેવેન્દ્ર પ્રજાપતિ મહામંત્રી એક અખબારી યાદીમાં જણાવીએ છીએ.